લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે મહેસાણા લોકસભા બેઠક માટે હજી સુધી એક પણ પક્ષ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યો નથી. ત્યારે મહેસાણા જિલ્લામાં વર્ષ બે હજાર બારમાં નિર્માણ પામેલ જોટાણા તાલુકાના મતદારો પોતાના વિસ્તારના પાટીદાર ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તાલુકા બન્યાના બાર જેટલા વર્ષ થઈ ગયા હોવા છતાં જોટાણા તાલુકામાં લોકોને પ્રાથમિક સુવિધાઓ માટે પણ વલખા મારવા પડી રહ્યા છે. રોડ, રસ્તા, હોસ્પિટલ, શિક્ષણ, રોજગારી, પોલીસ સ્ટેશન, કોર્ટ સહિતની એક પણ સુવિધાઓ સારી રીતે શરૂ થઈ શકી નથી. તો તાલુકાના યુવાનો દ્વારા તેમના વિસ્તારના શિક્ષિત યુવાનોને જો ટિકિટ આપવામાં આવે તો તેમના પ્રશ્નોને સારી રીતે સમજી શકે અને તેનો ઉકેલ લાવીને તાલુકાનો વિકાસ થઈ શકે. અત્યાર સુધી એક પણ વખત આ તાલુકાને કોઈ પણ પાર્ટીએ પ્રાધાન્ય આપ્યું નથી, તેમજ ચૂંટાયેલા નેતાઓ દ્વારા તેમના તાલુકાનો પ્રશ્ન વિધાનસભા કે લોકસભામાં રજૂ કર્યો નથી, જેથી તેઓ તેમના વિસ્તારના વિકાસ માટે સ્થાનિક શિક્ષિત યુવાનને ટિકિટ મળે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ પટેલ જય છે.
અ, જય, શું કહેશો, અ, તમારી શું માંગ છે કે યુવા તરીકે કેવા ઉમેદવાર જોઈએ છે?
યુવા તરીકે અમે એક જ માંગ કરીએ છીએ કે યુવા નેતા અહીંયાથી જો અમને આવવામાં ચૂંટાઈને આવશે તો એ અમારી યુવાનીની માંગ પૂરી કરશે, સાથે સાથે એ ખેડૂતોની માંગ પણ પૂરી કરશે. એ સમજશે કે સમસ્યા શું અત્યારે ચાલી રહી છે, એ સમજશે કે હોસ્પિટલની જરૂરિયાત શું કામ પડે છે, એ સમજશે કે રસ્તા સારા શું કરવા જોઈએ છીએ, એ સમજશે કે શિક્ષણ જો સારું એ કોઈક એક યુવાન મેળવશે તો એનાથી એ એકલા યુવાન શિક્ષિત થશે ને એ આગળ વધશે એવું નહીં, એનાથી એનો પરિવાર પણ આગળ વધશે. તો એક યુવાન આવશે તો એ સારું શિક્ષણ આપશે, એ સારા શિક્ષણથી એનું ઘર અને એ પણ આગળ વધશે. તો એનું કે સારો યુવાન અહીંયાથી અમારો જે લોકલ યુવાન હોય તો એ જ અમે અહીંયાથી અમને ચૂંટાઈને આવે એવી અમારી માંગ છે.
શું માંગ છે તમારી?
શું નામ તમારું?
જી, મારું નામ પંડ્યા દીપક.
અ, શું કહેશો, જોટાણા અ, ના સ્થાનિકો હવે શું માંગી માંગણી કરી રહ્યા છે?
જોટાણાના સ્થાનિકો અહીંયાનો લોકલ ઉમેદવારની જ માગણી કરી રહ્યા છે કે અહીંયાથી જોટાણા પંથકનો કોઈ ઉમેદવાર હોય, અને એટલા માટે માગણી કરી રહ્યા છે કેમ કે જોટાણા તાલુકાનો બને બારથી તેર વર્ષ થવા આવ્યા છતાં પણ અહીંયા જે કહેવાય કે આપણે જે પાયાની જરૂરિયાતો હોવી જોઈએ, આરોગ્યની હોવી જોઈએ કે શિક્ષણની હોવી જોઈએ કે રોજગારીની હોવી જોઈએ, એ જરૂરિયાતો અહીંયા પબ્લિકને મળી નથી. એટલે પબ્લિક એવું વિચારી રહી છે કે અહીંયાનો કોઈ લોકલ ઉમેદવાર હોય મહેસાણા લોકસભા માટે તો એમને આપણે બધી પ્રકારની રજૂઆતો કરીએ, કેમ કે આઝાદી પછી મહેસાણા લોકસભા જ્યારથી પણ અસ્તિત્વમાં આવી ત્યારથી અહીંયાનો કોઈ પણ ઉમેદવાર કે જે મહેસાણા લોકસભા લડ્યો હોય એવા કોઈ દાખલા નથી. તદુપરાંત મહેસાણા લોકસભાના ઉમેદવાર જે પણ જીતીને ગયા હોય દિલ્હી, પણ સંસદમાં શૂન્ય કાળમાં કે પ્રશ્નોત્તરી કાળમાં એ એક પણ એમને અહીંયાની પર પબ્લિક માટે અવાજ ઉઠાવ્યો હોય એવા પણ કોઈ દાખલા નથી, એકાદ બે કેસને બાદ કરતા. તો અહીંયાનો કોઈ ઉમેદવાર એવો હોય, શિક્ષિત હોય, યુવાન હોય, જે યુવાનોના પ્રાણ પ્રશ્નો સમજી શકતો હોય, અહીંયાની પબ્લિકના પ્રાણ પ્રશ્નો સમજી શકતો હોય, એવો યુવાન જો ત્યાં જઈ અને અમારા બધાનો અવાજ ઉઠાવે તો અમને એ વસ્તુ સદા ગમશે અને અહીંયાનો કોઈ યુવાનને ટિકિટ મળે તો અહીંયાની વસ્તી તેમની સાથે રહેશે એવું અમે કહીએ છીએ.
શું નામ તમારું?
એડવોકેટ નિકુંજ ચાવડા મારું નામ છે. તમે જોઈ રહ્યા છો કે તાલુકો બને બારથી તેર વર્ષ થઈ ગયા છે, પણ હજુ જે માળખાકીય અને પાયાની સુવિધા જો હજુ મળી નથી, બરાબર. અત્યારના સમયમાં અહીંયા ટ્રાન્સપોર્ટેશનનો બહુ મોટો પ્રોબ્લેમ છે. એસટી ડેપો પણ સારું વિકસિત નહીં થયું કે ના એવી કોઈ જરૂરિયાતમંદની કોઈ પણ એવી સુવિધા ઉપલબ્ધ કરી છે જેનાથી અહીંયાના સ્થાનિક લોકોના ફાયદો થઈ શકે, બરાબર.
તમારી શું માંગ છે? કેવા યુવા ઉમેદવાર જોઈએ તમારે?
અમારી બસ એટલી જ માંગ છે કે યુવા નેતા અહીંનો સ્થાનિક આવે તો એ અમારા પ્રશ્નોને સમજી શકશે, એને વાચા આપી શકશે અને અમારા યુવાઓની જે માંગ હશે એને પૂરી કરી શકશે.